Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું કોમ્પિટિટિવ ડીજી ક્લાસની અંદર. મિત્રો, આજે છવ્વીસમી ફેબ્રુઆરી અને બે હજાર પચીસનું વર્ષ અને મહાવદ તેરસ મહાશિવરાત્રિ, જેના કારણે મને એમ થયું સવાર સવારમાં તમારા માટે મસ્તનો વિડીયો નોલેજેબલ બનાવી દઉં. મિત્રો, મહામહિનો, સૌથી પહેલાં તો શરૂઆત જીકેની કરીએ તો આખા વર્ષમાં ચાર નવરાત્રિ આવે: મહાનવરાત્રિ, અષાઢ નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિ અને આસો નવરાત્રિ. એમાં મહાનવરાત્રિ જે છે એ સૌથી પહેલી નવરાત્રિ આવે, સૌથી મોટી નવરાત્રિ એટલે ચૈત્ર નવરાત્રિ, અને આપણે રમવા જઈએ એ આસો નવરાત્રિ. મિત્રો, મહાસુદ સાતમ, મહાસુદ સાતમ આવી ગઈ એટલે ખાસ યાદ રાખવાનું રહેશે કઈ નદીનો જન્મદિવસ, ત્યાંથી જીકેની શરૂઆત થાય. તો મહાસુદ સાતમ એટલે નર્મદા નદીનો જન્મદિવસ, જેને રેવા મૈકલ કન્યા શિવપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. મહાસુદ આઠમ એટલે ખોડિયાર માતાજીનો બર્થડે અને ખોડિયાર જયંતિ તરીકે ઉજવાય, અને ખોડિયાર જયંતિ ઉપર એક જોરદાર નોલેજેબલ મસ્ત વિડીયો, આખો વરાણાનો મેળો ક્યાં ભરાય, કેટલા મંદિર છે, બહુ જ મસ્ત વિડીયો આપણે જે છે એ મૂકેલો છે આપણી ચેનલ ઉપર, તો એ ખાસ જોઈ લેજો. પણ મિત્રો, આજે છે મહાવદ તેરસ મહાશિવરાત્રિ, અને મહાશિવરાત્રિનો પર્વ હોય એટલે આપણને લોકોને ખાસ કરીને બેથી ત્રણ મેળાઓ યાદ આવે અને એ ખાસ આપણને લોકોને ખબર હોવા જોઈએ. જેમ કે સૌથી જ પહેલો યાદ આવે જુનાગઢનો મેળો, ભવનાથનો મેળો. દસમા ધોરણની અંદર સામાજિક વિજ્ઞાનમાં ભણવામાં આવતો, પણ કોમ્પિટિટિવની દ્રષ્ટિએ કેટલું આપણને લોકોને નોલેજ હોવું જોઈએ એ હું તમને સમજાવું કે ભવનાથનો મેળો, જેને જુનાગઢનો મેળો કહેવાય, નગ્ન સાધુઓનો મેળો કહેવાય, રવેડીનો મેળો કહેવાય, શિવરાત્રિનો મેળો કહેવાય, મિની કુંભ મેળો કહેવાય, મંડળ ક મંડળનો મેળો કહેવાય, આ બધા જ નામ ભવનાથના મેળાના છે, શિવરાત્રિના મેળાના છે. મિત્રો, ખાસ કરીને ભવનાથનો મેળો એટલે કે આજ રોજ શિવરાત્રિના રોજ બે દિવસ પૂરતો, ત્રણ દિવસ પૂરતો ભરાતો હોય છે. બે દિવસ પહેલાં શરૂઆત થઈ ગઈ ને આજે છેલ્લો દિવસ, ત્રણ દિવસ હોય છે. પણ મહાવત તેરસ આજનો દિવસ જે છે એ બહુ મોટો દિવસ હોય છે. મિત્રો, આ મેળાની શરૂઆત જે છે એ ખાસ કરીને રવેડી કાઢવાથી થાય છે, પણ આ મેળાનો અંત જે છે એ મૃગી કુંડમાં સ્નાન કરીને આવે છે. ભવનાથ મહાદેવનું મંદિર ત્યાં જ આવેલું છે તળેટીની અંદર. ત્યાં નગ્ન સાધુઓ હજારોની સંખ્યાની અંદર પડે છે અને એક બાવો ઓછો નીકળે છે એવી માન્યતા છે, એની ખુદ અજર અમર મહાદેવ હોય તેવું માનવામાં આવે છે. મિત્રો, આ મેળો જે છે એની અંદર ગમે ત્યાંથી નગ્ન સાધુઓ જે છે મિત્રો આવી પડે છે, અને આપણે એકવીસમી સદીમાં રહીએ છીએ છતાં પણ આપણને એ નથી ખબર કે નગ્ન સાધુઓ ક્યાં રહે છે, શું ખાય છે, શું પીવે છે, એ આપણને હજી સુધી આઈડિયા આવ્યો નથી. આપણને એટલી જ ખબર હોય છે કે જંગલમાં ક્યાંક રહે છે, પણ ક્યાં પરફેક્ટ લોકેશન હજી સુધી ખબર નથી પડી.
મિત્રો, તમે વિચાર કરો કે ભવનાથના મેળામાં જે રવેડી નીકળે ને, એ રવેડીની પાછળ જે છે એ બધા નગ્ન સાધુઓ ધબધબાટી બોલાવતા હોય છે, પણ એ જે રવેડી નીકળે એ ગુરુ દત્તાત્રેયની રવેડી નીકળે. ગુરુ દત્તાત્રેયની રવેડી નીકળે. ગુરુ દત્તાત્રેય એમના પિતા એટલે અત્રિ ઋષિ, એ પણ બહુ મહત્વનું જીકે છે. ગુરુ દત્તાત્રેયના પિતા એટલે અત્રિ ઋષિ. અને ખાસ કરીને ઋગ્વેદમાં કુલ દસ મંડળ છે, ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. ઋગ્વેદની અંદર કુલ દસ મંડળ છે ને આ દસ મંડળમાં પાંચમા નંબરનું મંડળ ગુરુ દત્તાત્રેયના પિતા અત્રિ ઋષિએ લખેલું છે. એક પ્રશ્ન પૂછું, ત્રીજા નંબરના મંડળની અંદર ગાયત્રી મંત્રનો ઉલ્લેખ છે, બરાબર છે? ઈ મંડળ કોણે લખેલું છે? ત્રીજા મંડળનું મંડળ કોણે લખેલું છે ઋગ્વેદનું? એ તમારા લોકોએ મને કમેન્ટ કરીને જણાવવાની છે. ગુરુ દત્તાત્રેયના માતાનું નામ એટલે ખાસ કરીને એ પણ તમારા લોકોએ મને કમેન્ટ કરીને જણાવવાનું રહેશે. ગુરુ દત્તાત્રેયના પિતા એટલે અત્રિ ઋષિ અને માતાનું નામ શું છે એ તમારે મને કમેન્ટ કરવાની છે. ગુરુ દત્તાત્રેયના ચરણ પાદુકા ગિરનારના દસ હજાર પગથિયા આવેલા છે અને ગુરુ દત્તાત્રેયના સમાધિ કચ્છના કાળા ડુંગર ઉપર આવેલી છે અને ત્યાં તેમના માતાના નામ ઉપર ભોજનાલય આવેલું છે. એ માતાનું નામ તમારે મને કમેન્ટ કરવાની છે. કચ્છનો કાળો ડુંગર એટલે ઉત્તરધારનો સૌથી ઊંચો ડુંગર, કાળો ડુંગર એટલે કચ્છનો સૌથી ઊંચો ડુંગર. ગુરુ દત્તાત્રેયની સમાધિ ત્યાં આવેલી છે, મેગ્નેટિક પોઈન્ટ ત્યાં આવેલો છે. આ બધી જ વસ્તુઓ યાદ રાખવાની રહેશે. બીજા નંબરે નગ્ન સાધુઓ ભવનાથના મેળામાં એક વાદ્ય વગાડે, તુંગી અને તુરી. આ પણ યાદ રાખવાનું છે. તુંગી અને તુરી વાદ્ય કયા મેળામાં વાગે છે? ભવનાથના મેળામાં. કયા મેળામાં સ્નાન કરીને ભવનાથના મેળાનો અંત આવે છે? મૃગી કુંડમાં સ્નાન કરીને. અહીંયા ભૂલથી દામોદર કુંડ ટીક ન કરી નાખતા, યાદ રાખવું. બીજા નંબરે ધ્રાંગનો મેળો, એ પણ મહાવદ તેરસ મહાશિવરાત્રિના રોજ ભરાય છે, એટલે કે આજ રોજ ભરાય છે. ધ્રાંગનો મેળો હબા ડુંગર કચ્છ ઉપર ભરાય છે. સંત મેકરણ દાદાની સમાધિ આવેલી છે. બે હજાર એકમાં જે ભૂકંપ આવ્યો ને એનું એપી સેન્ટર એટલે ધ્રાંગ ગામ હતું મિત્રો. સંત મેકરણ દાદાના બે પ્રાણીઓ તમારે યાદ રાખવાના, લાલિયો ગધેડો અને મોતિયો કૂતરો. એવું માનવામાં આવે છે કે જ્યારે રણની અંદર જેઠાલાલની જેમ કદાચ કોઈ ભટકી જાય તો સંત મેકરણ દાદાને જ્યારે યાદ કરે, દિલથી યાદ કરે, ત્યારે એ કૂતરો ને ગધેડો આવે છે. કૂતરો છે એ ગામ સુધી પહોંચવા માટેનો રસ્તો બતાવે ને ગધેડો જે છે એ પીવા માટેનું પાણી એના પીઠ ઉપર બાંધેલું હોય, જેથી મુસાફર તેની પીઠ ઉપર બેસીને પાણી પી શકે.
સંત મેકરણ દાદાએ જી નામનો સંદેશ આપ્યો. ત્રણથી ચાર વાર પ્રશ્ન પૂછાઈ ગયો. સંત મેકરણ દાદાએ શેનો સંદેશ આપ્યો? જી નામ. આ પણ યાદ રાખવું. સ્તંભેશ્વરનો મેળો ભરૂચ કાવી કંબોઈ ખાતે ભરાય છે. એ પણ આજરોજ જ ભરાય છે. સ્તંભેશ્વર મહાદેવનું મંદિર, જેને દક્ષિણ ગુજરાતનું સોમનાથ કહેવામાં આવે છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી મોટામાં મોટું મંદિર મહાદેવનું હોય તો સ્તંભેશ્વર મહાદેવ મંદિર, અને એને જ દક્ષિણ ગુજરાતનું સોમનાથ કહેવાય છે. અને મિત્રો, આ કાવી કંબોઈ ખાતે સાસુ વહુનું પણ મંદિર આવેલું છે. દેરાણી જેઠાણીના દેરા, દેરાણી જેઠાણીનું મંદિર ક્યાં આવેલું છે? આ તમારે મને કમેન્ટ કરવાની છે. સાસુ વહુનું મંદિર ભરૂચ કાવી કંબોઈ ખાતે આવેલું છે. ભગવાન કાર્તિકેયે તાડકાસુર નામના રાક્ષસનો વધ કરી અને આ મંદિરનું નિર્માણ કરેલું હોય તેવું માનવામાં આવે છે. દરિયાની વચ્ચે આ મંદિર છે, જેના કારણે ભરતી આવે ત્યારે મંદિરના દર્શન થઈ શકતા નથી, ઓટ આવે ત્યારે જ દર્શન થઈ શકે છે. ભગવાન કાર્તિકેયે તાડકાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને ભગવાન કાર્તિકેયનું વાહન એટલે મોર. મોરના પીછાના સમૂહને કહેવાય કલાપ. કલાપ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, યાદ રાખજો. મોરના પીછાના સમૂહને શું કે અમુક કે મોર પીછ, એને કહેવાય કલાપ. અને કલાપ ઉપરથી જ શબ્દ ઉતરી આવ્યો ગુજરાતી સાહિત્યકાર કલાપી. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, સુલતાનીવાડીનો મીઠો મોરલો, જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી આપની. તો મિત્રો, આજે મહાશિવરાત્રિનો પર્વ છે. મહાદેવ અને પાર્વતીજીના લગ્ન થયેલા હતા. ખાસ યાદ રાખજો, મહાદેવનો જન્મદિવસ નથી, કારણ કે મહાદેવનો જન્મ જ નથી થયો, મહાદેવનું મૃત્યુ જ નથી થયું, મહાદેવ અજરઅમર છે. મહાદેવ અને પાર્વતી માતાના લગ્ન આજ રોજ થયેલા હતા. મહાદેવના પહેલા લગ્ન જે છે એ દક્ષરાજ પ્રજાપતિની સૌથી નાની કન્યા સતી સાથે થયેલા હતા. અને આપણને લોકોને ખબર છે આખી સતીની સ્ટોરી, જે ઓલરેડી આપણે કોમ્પિટિટિવ ડીજી ક્લાસની અંદર પણ મૂકેલી છે, તમને લોકોને ખ્યાલ જ હશે. તો જે અડધું બળેલું સબ હતું સતી માતાનું, એના જે છે એ સુદર્શન ચક્રથી વિષ્ણુ ભગવાને એકાવન કટકા કરેલા હતા. એની એકાવન શક્તિપીઠ કહેવાની, જેમાંની ગુજરાતમાં ત્રણ શક્તિપીઠ છે: અંબાજી, બહુચરાજી અને પાવાગઢ. અંબાજીમાં માતાજીનું હૃદય પડ્યું હતું, હૃદય, અને એટલા માટે જ એકાવન શક્તિપીઠમાંની સૌથી તેજસ્વી શક્તિપીઠ એટલે અંબાજી કહેવામાં આવે છે. બહુચરાજીમાં માતાજીના હાથ પડ્યા હતા, હાથ, એટલા માટે વ્યંઢળ સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે બહુચરાજી કહેવામાં આવે છે. અને પાવાગઢ, જેમાં પગનો અંગૂઠો પડેલો હતો. સૌથી વધુ શક્તિપીઠ ક્યાં આવેલી છે? પશ્ચિમ બંગાળમાં દસ જેટલી શક્તિપીઠ આવેલી છે, યાદ રાખજો. કુલ કેટલી છે? એકાવન.
હવે હું તમને પ્રશ્ન પૂછું છું, ભારતની બાર શક્તિપીઠ કેટલી આવેલી છે? ભારત દેશની બાર શક્તિપીઠ કેટલી આવેલી છે અને કઈ જગ્યાએ? આ તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું રહેશે. તો મિત્રો, આજે મહાશિવરાત્રિનો પર્વ છે એટલા માટે આજ રોજ મહત્વનું નાના મોટા જીકેના ચર્ચા કરી. જો વિડીયો ગમે તો તમારા મિત્ર વર્તુળ સાથે શેર કરજો, તમારા ફેમિલી મેમ્બર સાથે શેર કરજો, લાઇક કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મહત્વના નાના મોટા વિડીયો તમને લોકોને મળતા રહે. અને નમ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. Thank you so much.